મા અહિંસા નો ધર્મ વિશ્વ ફેલાવ્યો છે આ વખતે અમે એવી ભાવના ભાવી છીએ કે સમગ્ર વિશ્વ નું કલ્યાણ થાય ધીરે ધીરે જૈન શાસ્ત્રો જૈન અહિંસા સ્વામી ના જન્ સમાપન ઉપર ત્યાં ધર્મ થઈ ધર્મ પૂર્ણ થાય હજારો લોકો નું સ્વામી વાત્સલ્ય પણ આયોજન કરવામાં આવે છે নরেন্দ্র ভাই মোদী মুখ্যমন্ত্রী ভূপেন্দ্র পটে ভাগ লাই রক